કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આવાસ યોજનાના ફોર્મ ફરીથી એકવાર શરૂ થઈ ચૂક્યા છે, તો આજના વિડીયોમાં તે વિશેની માહિતી આપણે જાણીશું. આ ફોર્મ કઈ રીતે, ક્યાંથી અને કયા રાજ્ય માટે ભરવા તેની માહિતી આપણે જાણીશું. તો શરૂઆત કરીએ આપણા આજના આ વિડીયોને. પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના બે હજાર ચોવીસ અને પચીસ માટે અરજી ફોર્મ શરૂ થઈ ચૂક્યા છે. આ ફોર્મ તમે ઈ સમાજ કલ્યાણ dot Gujarat dot government dot in portal ઉપરથી ભરી શકો છો. અરજીની તારીખ સત્તર આઠ બે હજાર ચોવીસથી સોળ નવ બે હજાર ચોવીસ સુધી રહેશે. જે વ્યક્તિએ નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ અને વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની આ યોજનાની અરજીઓ કરી હશે, તેમણે આ વર્ષે અરજી કરવાની રહેશે નહીં. આ યોજના અમરેલી, આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ભાવનગર, દાહોદ, મહીસાગર, પાટણ તેમજ સાબરકાંઠા જિલ્લા માટે બહાર પાડવામાં આવી છે. ગત વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ અને બે હજાર ત્રેવીસ ચોવીસ માટે જેમણે પણ અરજી કરી હતી આ જિલ્લા માટે, તેમણે ફરીથી અરજી કરવાની રહેશે નહીં. પરંતુ આ વર્ષની અરજીમાં ડ્રોમાં સૌપ્રથમ તેમને ચાન્સ આપવામાં આવશે. જે તે જિલ્લામાં લક્ષ્યાંક કરતાં વધુ અરજીઓ હશે તો તેને સંપૂર્ણ ડોક્યુમેન્ટવાળી અરજીઓને જ માન્ય ગણવામાં આવશે. આ અરજી સંપૂર્ણપણે ઓનલાઈન જ કરવાની રહેશે. અરજદારની કુટુંબની વાર્ષિક આવક તેમજ ગ્રામ્ય અને શહેરી માટે છ લાખથી વધુ હોવી ન જોઈએ. આ યોજનાનો લાભ કુટુંબમાંથી કોઈ એક જ વ્યક્તિ એક જ વાર મેળવવા પાત્ર છે. અરજીકર્તા ગુજરાત રાજ્યનો વતની હોવો જોઈએ. એક મોબાઈલ નંબરથી એક જ અરજી સ્વીકારવામાં આવશે. જો એક જ મોબાઈલ નંબર ઉપરથી વધુ અરજી કરવામાં આવી હશે તો તે રદ કરવામાં આવશે. તો મિત્રો, તમે ઈ સમાજ કલ્યાણના પોર્ટલ ઉપર જઈને આ અરજી કરી શકો છો. મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ તેમજ ફોલો કરીને લાઇક અને કમેન્ટ શેર જરૂરથી કરજો, જેથી ગુજરાત સરકારની આવી અવનવી ગવર્મેન્ટ યોજના તેમજ ભરતીની માહિતી તમારા સુધી પહોંચતી રહે.